અવિરત વિકાસના પંથે તામ્રનગરી વિસનગર. વિસનગર ખાતે મુખ્યમંત્રીના હસ્તે રૂપિયા ચારસો પંચાણું કરોડથી વધુના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ભૂમિપૂજન, ખાતમુહૂર્ત, લોકાર્પણ કરાયું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિક દેવો ભવ, જનતા જનાર્દન મંત્ર અપનાવીને લોકોના સર્વગ્રાહી સશક્તિકરણ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. નરેન્દ્રભાઈ મોદીએ ઓપરેશન સિંદૂર દ્વારા સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આતંકવાદને જડમૂળથી નાબૂદ કરવામાં આવશે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતના સ્વપ્નમાં મજબૂત રાષ્ટ્રના નિર્માણની સાથે ગ્રામીણ વિકાસને પ્રાધાન્ય આપ્યું છે. તામ્રનગરી એવી વિસનગરના વિકાસ માટે સરકાર દ્વારા હકારાત્મક વલણ રાખીને અહીંયા વિકાસની વણથંભી વિકાસ યાત્રા આદરી છે. સહકારથી સમૃદ્ધિના ધ્યેય સાથે આજે સહકાર ક્ષેત્રે ગુજરાત અગ્રેસર બન્યું છે. રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે નવીન હોસ્પિટલ, રૂપિયા છ પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે નવીન નગરપાલિકા તેમજ ચાર પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે નવીન તાલુકા પંચાયતનું લોકાર્પણ કરાયું. કાર્યક્રમ દરમિયાન વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું.
મારું નામ પટેલ અશ્વિનભાઈ કચરાભાઈ, રહેવાસી વિસનગર. આજે જે આ ચારસો પંચાણું કરોડનો જે વિકાસનો પ્રોગ્રામ હતા, એમાં જે બાયપાસ રોડ પડેલા એની અંદર ભૂપેન સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જે અમને એક કરોડ સોળ લાખનો ચેક મળેલ, એ અમને બહુ આનંદ છે. આવો વિસનગરમાં દિવસે ને દિવસે વિકાસ થાય એવો ઋષિભાઈ પ્રયત્ન કરે એવી વિનંતી. જે મને લાભ મળ્યો એ અમારી જમીન જમીનની સંપાદન થયા એના વતી મળ્યો. એક ટ્યુબવેલ છે, પચાસ પચાસ ચીકુડી, ત્રેવીસ આંબા, બીજા અનેક ઝાડ ગયા, એના સાથેનો આ ટોટલ ચેક એક કરોડ સોળ લાખનો મળેલ છે વળતર પેટે.